જય ભવાની. આજે આપણે વાત કરીએ ભગવાન શિવને પ્રસન્ન કરવાવાળા એવા મહામંત્રની, જે છે મહામૃત્યુંજય મંત્ર. મૃત્યુંજય મંત્ર, મૃત્યુંજયનો અર્થ થાય છે જેને મૃત્યુ પર વિજય પ્રાપ્ત કર્યો છે, અને એ મહામૃત્યુંજય ભગવાન શિવને પ્રસન્ન કરવાવાળો આ બીજ ગર્ભિત મહામંત્ર એટલે મૃત્યુંજય મંત્ર. મૃત્યુંજય મંત્ર ખૂબ પ્રભાવી છે. એમ કહેવાય છે કે બીમાર વ્યક્તિના માટે જે જપ કરવામાં આવે તો બીમારીમાંથી મુક્તિ મળે છે. મંત્રોમાં શ્રેષ્ઠ મહામૃત્યુંજય મંત્ર ભગવાન શિવને અત્યંત પ્રિય અને ફળદાયી મંત્ર છે. આનો સંબંધ સીધો ભગવાનના મૃત્યુંજય સ્વરૂપ સાથે જોડાયેલો છે. આ મંત્ર અત્યંત પ્રભાવશાળી છે. મહામૃત્યુંજય મંત્રમાં ત્રંબક મંત્ર, મૃત્યુંજય ત્રંબક મંત્ર, મહામૃત્યુંજય ત્રંબક મંત્ર અને પૌરાણિક મૃત્યુંજય મંત્ર અને બીજગર્ભિત લઘુ મૃત્યુંજય મંત્ર, આમ ઘણા બધા મૃત્યુંજય મંત્ર પ્રસિદ્ધ છે. નારાયણ ઉપનિષદમાં મૃત્યુંજય શિવને શાસ્ત્રોક્ત સ્વરૂપનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. એક અનન્ય આત્મા ભગવાન મહાદેવ, જેમને જે મંત્ર દ્વારા આનંદ પ્રાપ્ત થાય છે, જે વિજ્ઞાન, મન, પ્રાણ અને વાણીના પાંચ કળાઓ જેની અંદર વિદ્યમાન છે, એમાં મૃત્યુંજય શિવ આનંદ ફળ સ્વરૂપ છે, વિજ્ઞાન દક્ષિણામૂર્તિ સ્વરૂપ છે, મન કામેશ્વર સ્વરૂપ છે, પ્રાણ પશુપતિ નીલલોહિત સ્વરૂપ છે અને વાક ભૂતેશ્વર ભગવાન શિવનું સ્વરૂપ છે. ઉપરયુક્ત ઉપનિષદમાં તત્વને આધારે મૃત્યુંજય ભગવાનને આનંદની પ્રાપ્તિ માટે ચિરકાલની સાધના, પૂજા, સ્મરણ થતું આવે છે અને ભગવાન શિવ હંમેશા ચિરકાલ સમાધિસ્થ જોવા મળે છે. મૃત્યુંજય મંત્રની મહિમા મંડન કરતા દૈત્ય ગુરુ શુક્રાચાર્યજીએ મહામૃત્યુંજયના વેદોક્ત મંત્રનો મહિમા મહર્ષિ દધીચીને જણાવ્યો હતો, જેનો ઉલ્લેખ ધર્મ ગ્રંથોમાં પણ વર્ણવિત છે. ત્રંબકમ યજામહે ચ ત્રૈલોક્યા પિતરમ પ્રભુમ ત્રિમંડલસ્ય પિતરમ ત્રિગુણસ્ય મહેશ્વરમ ત્રિતત્વાસ્ય ત્રિવચેશ્ચ ત્રિધા ભૂતસ્ય સર્વત ત્રિદેવસ્ય ત્રિબાહુશ્ચ ત્રિધા ભૂતસ્ય સર્વત ત્રિદેવસ્ય મહાદેવ સુગંધિમ પુષ્ટિવર્ધનમ સર્વભૂતેષુ સર્વત્ર ત્રિગુણેષુ કૃતો યથા. એટલે ભગવાનના આ મંત્રનો મહિમા વર્ણન કરતા કહે છે કે ત્રંબક ભગવાન નીલ લોકના સ્વામી છે. ત્રણ તત્વ અગ્નિ, ભૂત, સ્વર્ગ તથા દેવોમાં મહાન છે. એ સુગંધી સ્વરૂપ સર્વત્ર વ્યાપિત છે. પ્રકૃતિ અને પુરુષનું મહદાદિ તત્વોમાં સમાન જ પુષ્ટિવર્ધક જ છે. એ વિષ્ણુ, બ્રહ્મા, મુનિ આદિઓમાં પુષ્ટિનું કારણ છે. અપમૃત્યુમય છે. તેને નિવારવા માટે અમૃત તત્વ ભગવાન શિવ છે. સ્વાધ્યાય, યોગ, ધ્યાન, સત્ય અને ઉપાસનાઓથી પ્રસન્ન થઈ જે જાતકને મહામૃત્યુમાંથી મુક્ત કરે છે. આ પ્રકારે મહર્ષિ વશિષ્ઠને ત્રંબકના 33 અક્ષરોના 33 દિવ્ય શક્તિઓનો દ્યોતક માન્યો છે. એમાં દેવતાઓની ગણના આ પ્રકારે છે: 8 વસુ, 11 રુદ્ર, 12 આદિત્ય, 1 પ્રજાપતિ અને 1 વષટકાર. આમ 33 દેવતાઓ પ્રાણીઓના ભિન્ન ભિન્ન શરીરના અંગોમાં સ્થિત છે. સબલ અને જાગૃત અવસ્થામાં શક્તિઓ પ્રાણીઓના શરીરની રક્ષા અને સંહારક શક્તિઓનું શમન કરે છે. શરીરગત શક્તિઓનું સબલ અને જાગૃત રહેવું જીવનના એમના નિર્બળ તથા લુપ્ત ન થવું એનું પ્રતીક છે. અને જ્યારે આ સબલ ન રહે, આ અશક્ત થઈ જાય ક્ષેત્ર, ત્યારે આ શરીર શાંત થઈ જાય છે, જાતકનું મૃત્યુ થતું હોય છે. એટલા માટે મહામૃત્યુંજય મંત્રને શાસ્ત્રોમાં મૃત સંજીવની વિદ્યાના નામથી ઓળખવામાં આવે છે. મહામૃત્યુંજય મંત્રનો અર્થ છે, વેદ શાસ્ત્રોમાં મહામૃત્યુંજય મંત્રના જ્ઞાની ઋષિ મુનિઓએ જણાવ્યા છે. એ પ્રકારે ઘણા બધા વાક્યોગત ઘણા બધા અર્થ બન્યા છે. ત્રંબક અર્થાત સર્વજ્ઞતા શક્તિનું બોધક છે. યજામય નિત્ય તૃપ્તિનું બોધક છે. સુગંધિમ પુષ્ટિવર્ધનમ સ્વતંત્રતા શક્તિનું દ્યોતક છે. સાથે ઉર્વારુકમિવ બંધનાન એ પણ સ્વતંત્રતા શક્તિનો બોધક છે. મૃત્યોર મુક્ષીય મામ અમૃતાત નિત્યમ લુપ્ત અચિંત્યાનંત શક્તિનું બોધક છે. મંત્રગત 4 ચરણોમાં છે. ત્રંબકમ સુગંધિમ પુષ્ટિવર્ધનમ, ત્રંબકમ યજામહે એટલે અંબિકા સહિત ત્રંબકેશનો બોધક, જે પૂર્વ દિશામાં પ્રવાહિત શક્તિમાં સ્થિત છે. સુગંધિમ પુષ્ટિવર્ધનમ વામા શક્તિ સહિત મૃત્યુંજયેશનું બોધક છે, જે દક્ષિણ દિશામાં પ્રવાહિત શક્તિનું દ્યોતક છે. ઉર્વારુકમે બંધના ધીમા શક્તિ સહિત મહાદેવ દેવેશનું બોધક છે અને જે પશ્ચિમ દિશામાં પ્રવાહિત શક્તિમાં સ્થિત છે. મૃત્યોર મુક્ષીય મામૃતાત દ્રૌપદી શક્તિ સહિત સંજીવનીનો બોધક છે, જે ઉત્તર દિશામાં પ્રવાહિત શક્તિને પ્રદર્શિત કરે છે.
આમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ, આ અડધી ઋચા એ ગૌરી શક્તિ સહિત મહેશની પરિચાયિકા સ્થિતિ છે. ઉર્વારુકમ બંધનાન મૃત્યોર્મુક્ષીય મામૃતાત, એ વામપાદમાં સ્થિત આ અડધી ઋચા વ્યાપીની શક્તિ સહિત સમવેશની પરિચારિકા છે. આ પ્રકારે વેદોમાં તથા શાસ્ત્રોમાં મહામૃત્યુંજય મંત્રના કેટલા વિભિન્ન અર્થ થાય છે. હવે મહામૃત્યુંજય મંત્ર જે છે એ કળિયુગમાં લોકોના માટે ભગવાન શિવનો મહાપ્રસાદ છે. મહામૃત્યુંજય મંત્ર જપ અવશ્ય કરવો જોઈએ, જેના દ્વારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને આરોગ્યતાનો લાભ મળતો રહે છે. જપના પહેલા ભગવાન શિવનું ધ્યાન કરવું અને એમની પ્રતિમાને, શિવલિંગને સ્નાનાદિ કરાવી ચંદન તથા ભસ્મ વગેરેનું તિલક લગાવવું. પછી બિલ્વપત્ર, ધતુરો, આકડાના ફૂલ, એકાક્ષી શ્રીફળ વગેરે દ્વારા ભગવાન શિવની આરાધના કરવી, અર્ચન કરવું. ત્યારબાદ જપ યથાસંભવ રુદ્રાક્ષની માળાથી જ પ્રારંભ કરવા વધારે શુભ અને વધારે મંગલકારી છે. શિવજીના મહામૃત્યુંજયના મંત્રોમાં ચાર મંત્ર જે છે એ ખૂબ મહત્વપૂર્ણ કયા છે. લઘુ મૃત્યુંજય મંત્ર, ઓમ હૌમ જુમ સહ. આ મંત્ર છે બીજ મંત્ર, લઘુ મૃત્યુંજય મંત્ર. આનો નિયમ સ્વરૂપે છે નિરંતર જપ ચાલતો રહેવો જોઈએ. એનાથી આ મંત્ર સિદ્ધ થાય છે, જેના ફળ સ્વરૂપે સાધકને વાકપટુતાના આશીર્વાદ મળે છે, દીર્ઘાયુત્વના આશીર્વાદ મળે છે, રોગ મુક્તિના આશીર્વાદ મળે છે અને તે યશસ્વી થઈ જાય છે અને વાંછિત સંપત્તિ, સંતાન સુખની પણ એને પ્રાપ્તિ થાય છે. બીજો ત્રંબક મંત્ર છે, ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીય મામૃતાત. આ મંત્રનો જપ ફળ સ્વરૂપ સાધક પોતાની બધી ઇન્દ્રિયોને વશમાં કરી લે છે અને આના અતિરિક્ત પોતાના શત્રુઓને પરાસ્ત કરી દે છે અને પોતાની મૃત્યુ પર વિજય પ્રાપ્ત કરે છે. અર્થાત જ્યારે અવસ્થા પાકટ થાય ત્યારે મૃત્યુ થાય છે. અને એક છે મહામૃત્યુંજય મંત્ર, ઓમ હૌમ જુમ સહ ઓમ ભૂર્ભુવસ્વઃ ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. ઓમ સ્વઃ ભુવઃ ભુઃ ઓમ જૂમ હૌમ ઓમ.
તો આ જે છે એ મહામૃત્યુંજય મંત્ર. આ મંત્ર ભગવાન શિવને સર્વાધિક અત્યાધિક પ્રિય છે. આ સર્વશ્રેષ્ઠ મંત્ર છે. શાસ્ત્રોમાં કહ્યા પ્રમાણે જેમના ઘરમાં આ મંત્રની એક માળા જાપ નિત્ય કરવામાં આવે તે પ્રકારે રોગ મુક્ત આ ઘર બની જાય છે. અકાળ મૃત્યુનો ભય રહેતો નથી. આ મંત્રના પ્રભાવથી વ્યક્તિ જીવનમાં પુત્રવાન, પૌત્રવાન, સમૃદ્ધ અને યશસ્વી બને છે. એમના કુટુંબ પર કોઈ ઉપરી બાધા આવી શકતી નથી. શત્રુઓ વગેરેથી રક્ષા થાય છે. અકાળ મૃત્યુમાંથી તો આ આબાદ બચાવ કરે જ છે. બાળકોના રક્ષણ માટે, બાલઘાતાદિ અશુભ યોગોમાં રક્ષા માટે પણ આ મંત્રનો જાપ ખૂબ શુભ અને મંગલકારી કર્યો છે. તો સાથે સાથે શનિની દશા, અંતરદશા કે પનોતીમાં પણ આ મંત્રનો જાપ ખૂબ જ કારગર અને મંગલકારી કયો છે. હવે કોઈ પણ મંત્ર જાપ કરીએ ત્યારે એ અનુષ્ઠાન કહેવાય છે. મહામૃત્યુંજયનું અનુષ્ઠાન આમ તો 1.25 લાખ મંત્ર જાપનું છે. 1.25 લાખ મંત્ર જાપ કર્યા બાદ એનો દશાંશ ભાગ હવન કરવો જોઈએ, યજ્ઞ યાગાદિ કરવા જોઈએ. ત્યારબાદ દસમા ભાગ સ્વરૂપે તર્પણ ને માર્જન એક બ્રહ્મ ભોજનનો વિધાન શાસ્ત્રમાં કર્યો છે. બીમાર વ્યક્તિ હોય એના આરોગ્ય માટે તત્કાલ લાભ માટે 10,000 મંત્ર જાપ કરવા રુદ્રાક્ષની માળાથી, સાથે એક પાત્રમાં, સ્ટીલનું પાત્ર જેમાં છલોછલ ચોખા ભરી વચ્ચે એક પારદ શિવલિંગ સ્થાપિત કરી મંત્ર જાપ 10,000 કરી બ્રાહ્મણને દાન કરવું. આમ કરવાથી પણ આરોગ્ય લાભ થાય છે. અથવા બ્રાહ્મણ પાસે તમે મંત્ર જાપ કરાવી શકો. મંત્ર જાપ માટે કેટલાક નિયમો શાસ્ત્રોમાં વર્ણિત છે. શૌચ સ્નાનાદિથી નિવૃત્ત થઈ શુદ્ધ વસ્ત્ર ધારણ કરી શુદ્ધ આસન લગાવી અને મંત્ર જાપ માટે પૂર્વાભિમુખે બેસવું વધારે શુભ છે. જ્યારે બેસો જાપ કરવા ત્યારે સન્મુખ ભગવાન ભોળાનાથનું મૃત્યુંજય સ્વરૂપનું ચિત્ર હોવું ખૂબ ઉત્તમ મનાય છે. ઘૃત દીપક કરી ઘીનો દીવો ચાલુ કરી પછી મંત્ર જાપ કરવા જોઈએ. જપના પ્રારંભમાં ગણપતિ ભગવાનનું ધ્યાન પૂજન અવશ્ય કરવું. વિશેષમાં માનસિક સેવા પણ તમે કરી પૂજા પ્રારંભ કરી શકો.
જપના માટે પ્રાતઃ બ્રહ્મ મુહૂર્તમાં 4થી 6 વાગ્યાનો સમય સર્વશ્રેષ્ઠ કયો છે. આ ઉપરાંત કોઈ પણ શુભ મુહૂર્તમાં મંત્ર જાપ કરી શકાય. સમયની નીતિમત્તા કે નિયમતા આવશ્યક છે. તમે અનુષ્ઠાન પ્રારંભ કર્યું છે, જે જે સમયે અનુષ્ઠાન કરો છો એ જ સમયે નિત્ય અનુષ્ઠાન કરવું વધારે શુભ શાસ્ત્રોમાં વર્ણિત છે. જપની સંખ્યા નિર્ધારિત કરી લેવી અને એટલી જ સંખ્યામાં પ્રતિદિન જપ કરવા પણ આવશ્યક છે. અર્થાત પહેલા દિવસે જેટલી સંખ્યામાં જપ કર્યા છે એટલી જ સંખ્યામાં બીજા દિવસે જપ કરવા. જપના માટે રુદ્રાક્ષની માળાનો ઉપયોગ કરવો વધારે શુભ અને વધારે ફળદાયી છે. જપ માટે નિશ્ચિત સ્થાન બનાવી લેવું અને તે જ જગ્યાએ બેસી એકાગ્રચિત્ત થઈ અને મંત્ર જાપ કરવા જોઈએ. જપ પૂરા થાય ત્યારે ફરીથી ભગવાન શિવના મૃત્યુંજય સ્વરૂપનું સ્મરણ કરવું અને હાથમાં જળ લઈ એ જપ દેવતાને અર્પણ કરવા. આસનના નીચે ભૂમિવંદના કરી અને ત્યારબાદ આસન ઊભું કરવું. ઉપાસનાનું મહત્વ ખૂબ વર્ણવ્યું છે. સાચી શ્રદ્ધા તથા વિશ્વાસયુક્ત ઉપાસના કરવાથી શાંતિ અને આનંદની અનુભૂતિ થાય છે. સાધકની તમામ મનોકામનાઓ શીઘ્રતાથી પૂર્ણ થઈ જાય છે. અંતઃકરણને મલિન બનાવવાવાળી કામ, ક્રોધ, મોહ, લોભ, ઈર્ષ્યા, રાગ, દ્વેષ જેવી કુટિલ વૃત્તિઓથી મુક્તિ મળે છે. મનમાં ક્ષમા, સરળતા, સહજતા, સ્થિરતા, નિર્ભયતા, અહંકાર શૂન્યતા વગેરે શુભ ભાવનાઓનો વિકાસ થાય છે. શરીર સ્વસ્થ અને પુષ્ટિત થાય છે. આત્મા પવિત્ર અને નિર્મળ બને છે. જીવન આનંદમય થઈ જાય છે અને સાધકને સુખ સમૃદ્ધિમાં પરમાત્માના વરદાનની પ્રાપ્તિ થાય છે. મૃત્યુંજય જપમ નિત્યમ ય કરોતિ દિને દિને તસ્ય રોગા પ્રણશ્યંતિ દીર્ઘાયુશ્ચ પ્રજાયતે. જે વ્યક્તિ નિત્ય મૃત્યુંજય મંત્રનો જપ કરે છે એના પ્રભાવથી દીર્ઘાયુત્વની પ્રાપ્તિ થાય છે, રોગો દૂર થાય છે અને તમામ પ્રકારના મંગલો, કલ્યાણો ઘરમાં વ્યાપિત થાય છે. તો આ મહામૃત્યુંજય મંત્રનો જાપ ખૂબ જ શુભ અને મંગલકારી મન્યો છે શાસ્ત્રોમાં. કલ્યાણની કામના માટે, આરોગ્યની પ્રાપ્તિ માટે આ મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ. અને શ્રાવણમાં તો નિત્ય તમે આ મંત્રનો જાપ કરો, તમારી મનોકામનાઓ નિશ્ચિત પરિપૂર્ણ થશે. ભગવાન મૃત્યુંજય જેનું આ દિવ્ય સ્વરૂપ છે, આ સ્વરૂપનું ચિંતન કરતા કરતા મંત્ર જાપ કરવા, જેથી ભગવત કૃપા અમૃત વર્ષારૂપ થાય અને જીવનમાં કલ્યાણની પ્રાપ્તિ. શાસ્ત્રોક્ત વિધિ વિધાન પ્રમાણે જો કોઈ જપ અનુષ્ઠાન કરવામાં આવે તો નિશ્ચિત ફળદાયી થાય છે. આપની પર ભગવાન મહામૃત્યુંજયની પૂર્ણ કૃપા બની રહે જ અભ્યર્થના. કાલે ફરી મળીશું નવા વિષય સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત Ashutosh Acharya રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.